હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? માતાજી બધાને મજામાં રાખે. તો આપણે પાવાગઢથી સીધા નાઇટ ખેંચી લીધી હતી, ભોળાદ આરામ કરીને હવે આપણે આવ્યા છે rajpara khodiyar માતાજીના મંદિરે. અહીં દર્શન કરીને બગદાણા, બગદાણાથી સીધા ઘરે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા પહેલાં તો, કેમ કે નાહ્યા નહોતા. ભોળાદ વ્યવસ્થા હતી પણ પાણી હલો ગેટની તાલાની ચાવી નથી, લોકો ગોતતા હતા પણ મળી નહીં. તો હવે અહીંયા નાહ્યા ને હવે બધા ફોટા પાડે છે ને અડધા હજી નાશ. તો રાજપરા ખોડિયારમાં અહીં તો બધા આવી જ ગયા છે, લગભગ કોઈ બાકી નહીં હોય. આપણે અંદર માતાજીના દર્શન કરીને ત્યાંથી નીકળી જઈએ. અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હતી, તો આપણે મનાઈ હોય તો પછી ખોટું ઓલું ન કરાય. જો હવે આપણે બહાર નીકળ્યા છે, અહીંયા બધા શ્રીફળ ને ઉધેરે છે.
પણ હવે સારંગપુર જઈને ખાવાનું. હવે બધું આવી જશે.
તો આ છે તાતાનીઓ ધરો, એ અંદર મનાઈ છે જવાની.
નહીં કરવાનું, એટલે જ પકડવાની જો કઈ દીધું.
ફોટા પાડવા હોય તો. અહીંયા ઉપર એ મંદિર છે.
ઉપર એક ખોડિયાર માતાનું જ મંદિર છે. તો ઉપર હવે
હું દર્શન કરતા હોઉં ઇન્ડિયન.
ચાલો, અંદર ફોટો પાડવાની મનાઈ છે.
ફોટા પાડવાનો.
ઠેલો કમ્પ્લીટ કરી નાખ્યો. એક ઠેલામાં તારે ઠેકડા મારવાના, એક ઠેલામાં કઈ કઈ કરવાનું.
તો આપણે હવે નીચે જઈએ.
હાથ બેનો અમુક પેલી બાજુ.
અહીંયાથી માસી આમ નીકળી જવાનું ફરીને.
હા, આવી ગયું સાહેબ, આવી નજીક જ છે, આવી હા રહ્યું.
હાલો મિત્રો, તો જય માતાજી, જય સોમનાથ. અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે આપણે ભગુડા અને બગદાણા ને પછી સીધું ઘેર. હાલો મિત્રો, તો જાય, બાય બાય.